આજે આપણે આ રીતના મળતા મોટા મોળા મરચાનું શાક બનાવવાનું છે, જેમાં આપણે ચણાનો લોટ કે દહીંનો ઉપયોગ કર્યા વગર એક ટેસ્ટફુલ ગ્રેવી સાથેનું આજે એક શાક તૈયાર કરશું. તો ચાલો આજે એક સરસ એવી રેસીપી જોઈએ.
મરચાનું શાક બનાવવા માટે મેં દસ મરચાં લીધા છે અને વજનમાં જો તો ચારસો ગ્રામની આસપાસ મરચાં છે. અને આ મરચાં છે એ એકદમ મોળા મરચાં આવતા હોય છે અને એમાં બિલકુલ તીખાસ નથી હોતા. આ શાક બનાવવા માટે તમારે મોળા મરચાં લેવાના છે. મેં ધોઈને બરાબર સાફ કરી લીધા છે. હવે આપણે એની આ રીતની મોટી રિંગ બન લેશું. આ રીતની વચ્ચે બીનો ભાગ લાગે તો આ રીતે આપણે થોડો કાઢી લેશું. આ રીતે બી કાઢી અને આપણે એની રિંગ તૈયાર કરી લેવાની છે. તો બાકીના બધા મરચાંની આપણે આ રીતે રિંગ તૈયાર કરી લેશું. તો આપણે એક નોનસ્ટિક પેન મૂકી દીધું છે, એમાં આપણે બે મોટી ચમચી તેલ એડ કરશું અને તેલને થવા દઈશું. તેલ થઈ ગયું છે. એક નાની ચમચી જીરું, વન ફોર ટીસ્પૂન રાઈ અને વન ફોર ટીસ્પૂન હળદર છે, એક નાની ચમચી લાલ મરચું છે, એક મોટી ચમચી ધાણા જીરું છે અને હિંગ છે. ગેસની ફ્લેમ ધીમી કરી બધા મસાલા એડ કરી દઈશું. અને એક પ્યુરી બનાવી છે મેં આ રીતે.
તો પ્યુરી માટે મેં મીડિયમ સાઇઝના બે ટમેટા, એક નાનું બટેટું અને દોઢ ઇંચ આદુનો ટુકડો લઈ ઝીણા સમારી અને તેને ચટણી જારમાં લઈ અને એને એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે આ રીતે.
તો આપણે એ એડ કરી દઈશું. અને આ સાથે વન ફોર ટીસ્પૂન મીઠું પણ એડ કરી દઈશું. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી ગેસની ધીમી ફ્લેમ ઉપર જ આપણે એને રાખવાનું છે. તો આપણે એને ઢાંકીને બે મિનિટ જેવું થવા દઈએ. આપણે ગ્રેવી છે એને બે મિનિટ થશે તો આપણે એને બાજુના ગેસ ઉપર લઈ લેશું અને આપણે એક નાનું પેન મૂકી દઈશું. એમાં વન ફોર ટીસ્પૂન જેટલું આપણે તેલ એડ કરશું. તો એમાં આપણે સુધારેલા મરચાં છે એ આપણે સોતળી લેવાના છે. એકદમ ઓછા તેલમાં આપણે એને સોતળશું એટલે એ એકદમ કડક રહેશે.
આ મરચાંને આપણે પચાસથી સાઠ ટકા જ આપણે એને ચેડવાના છે. બાકીના એની જે કચાશ છે આપણે એને પ્યુરીમાં જ આપણે ચેડવી લેવાના છે અને થોડા ક્રન્ચી હશે તો પણ ગ્રેવીમાં સારા લાગશે.
તો બે મિનિટ જેવું થયું છે અને મરચાં છે એ આ રીતના કડક છે અને સોતળાઈ પણ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ગ્રેવીને બે મિનિટ થઈ ગઈ છે અને સોતળાઈ ગઈ છે.
તેમાં વન ફોર્થ કપ જેટલું આપણે પાણી એડ કરશું અને ગ્રેવીને આપણે ગરમ થવા દેશું. તો ગ્રેવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં મરચાં એડ કરી દઈશું. આમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે એક સાથે પાણી આમાં એડ નથી કરવાનું, તો મરચાં એકદમ પોચા થઈ જશે. જેમ જોઈએ એ પ્રમાણે આપણે પાણી એડ કરશું. તો એક વખત ગ્રેવી સાથે આપણે મરચાંને હલાવી લઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ કરી દેવાની છે અને ઢાંકીને એકાદ મિનિટ માટે આપણે એને થવા દઈએ. આપણી ગ્રેવી થાય છે ત્યાં મેં એક રોટલી લીધી છે આ રીતની, એને આપણે કટકા કરી લેશું. એકદમ સરસ આ રીતે તમે શાક બનાવજો, તૈયાર થશે, ફટાફટ તૈયાર થઈ જાય છે. તો એને મેં ચટણી જારમાં લઈ આપણે એનો પાવડર કરી લેશું. તો આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે. તો આપણે મરચાં ખોલી લેશું. હવે એમાં આપણે રોટલીનો ભૂકો એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી દેવાનું છે. અને તેની સાથે મેગી મસાલો છે, વન ફોર ટીસ્પૂન છે, બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ એકદમ મસ્ત ટેસ્ટ લાગે છે. તો એમાં આપણે એક ચમચા જેટલું પાણી એડ કરશું. એકદમ મસ્ત રસાવાળું શાક લસલસતું સરસ થશે તૈયાર. હવે આપણે રોટલીનો ભૂકો નાખ્યો છે તો આપણે એને એક મિનિટ માટે થવા દેવાનું છે. તો એકાદ મિનિટ જેવું થયું છે. તો લાસ્ટમાં આપણે એક ચમચી કસૂરી મેથી એડ કરશું. એકદમ પંજાબી મરચા જેવો આનો ટેસ્ટ આવશે તમને. અને થોડી ધાણા ભાજી ચોક્કસથી તમે ટ્રાય કરજો. ચણાના લોટ વગર તમે પણ એકદમ કે દહીં વગર એકદમ સરસ આ શાક તૈયાર થાય છે. આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.